સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોડવા ખાતે અગિયાર વર્ષીય માસૂમને લાલચ આપી રૂમમાં લઈ જઈ તેમની પર બળાત્કાર ગુજારી કણસની હાલતમાં રૂમને બંધ કરી ભાગી છૂટેલા નરાધમ હત્યારાઓને સુરત જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. સીસીટીવીના આધારે પોલીસે બંને નરાધમોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોડવા ખાતે સમગ્ર પંથકને હચમચાવી ઘટના બની હતી. અગિયાર વર્ષની માસૂમ બાળાને નરાધમોએ હવસનો શિકાર બનાવી હતી. બાળકીને રૂમ નજીક અન્ય રૂમમાં લઈ ગયા બાદ તેના પર દુષ્કર્મ આચરી તેની ગંભીર હાલત કરી રૂમને બહારથી તાળું મારી ભાગી છૂટ્યા હતા. પરિવારે બાળાની શોધ કરી સારવાર માટે લઈ જવા પામ્યા હતા, પરંતુ ઘણું મોડું થઈ ગયું હતું. આ અમાનવીય કૃત્યમાં માસૂમ બાળાનું પણ પ્રાણ પંખેડું એટલે કે મોત થવા પામ્યું છે. તો જઘન્ય ઘટનાને લઈને પોલીસ પણ એક્શનમાં આવી જવા પામી હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. સુરત જિલ્લા પોલીસે સ્થાનિક વિસ્તારમાં તપાસ કરવાની સાથે સાથે સીસીટીવી તપાસ કર્યા હતા, જેમાં બાળાના રૂમ પાસેના જ રૂમમાં રહેતા નરાધમ દયા અને કાલુરામે બાળક પર બળાત્કાર ગુજારી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સીસીટીવીના આધારે બંને નરાધમ હત્યારા દયા અને કાલુરામને ઝડપી પાડ્યા છે. તો નરાધમે કબૂલાત કરી હતી કે દયારામે બાળકીની રેકી કરી હત્યા કરી હતી. દયારામ બળાત્કાર ગુજારી રહ્યો હતો ત્યારે કાલુરામ રૂમને પહેરો કરી રહ્યો હતો અને બાદમાં તાળું મારવામાં આવ્યું હતું. હાલ પોલીસે દયારામની ધરપકડ કરી છે, જ્યારે કાલુરામની અટકાયત બાકી છે.
ગઈકાલ રાતે લગભગ દસ ત્રીસ વાગે આજુબાજુ પલસાણા પોલીસને ખબર પડેલ કે જોડવા ગામના લક્ષ્મીબેન તેઓ સંજીવની હોસ્પિટલમાં પોતાના પતિ અને તે બંને પોતાની અગિયાર સાલની દીકરીને ડેડ બોડી લઈ ગયેલ. એ જાણ થતાં તાત્કાલિક પોલીસ તપાસ શરૂ કરેલ અને પેરેન્ટ્સને સંપર્ક કરવામાં આવેલ. ત્યારબાદ મળેલ માહિતી મુજબ ગઈકાલ સાંજે લક્ષ્મીબેન અને પોતાના પતિ વિકાસ પસવાન બંને સાહિબા મિલમાં નોકરી કરવા માટે ગયેલા, ત્યારે પોતાના ઘરમાં દીકરી અને દીકરો બંને રમતા હતા, ત્યારે દયાચંદ નામના વ્યક્તિ જે પાસમાં રહેતા હતા એ આવીને આ દીકરાને બોલ લેવા માટે મોકલેલ અને સાથે સાથે આ છોકરીને હાથ પકડીને ખીચીને લઈ ગયેલ. ત્યારબાદ છોકરાને કીધું તું કે ઘરે જતા રહે. પછી આ છોકરા ઘરે જઈને ટીવી જોવામાં વ્યસ્ત થયેલ. ત્યારબાદ છોકરી પરત આવેલ નથી અને છ વાગે પોતાની મમ્મી મિલમાંથી પરત આવ્યા બાદ દીકરી બાબતે પૂછતા ઘરે આવેલ નથી તેમ જણાવતા આ લોકો શોધવા લાગેલ. આજુબાજુ બહાર જઈને શોધેલ અને આજુબાજુ વિસ્તારમાં જોયે. તે દરમિયાન ત્રીસ નંબરના રૂમ એ અનયુઝ્યુઅલી તાલા લગાવવામાં આવેલ. સામાન્ય રીતે જો ખાલી રૂમ છે એ બધામાં બોલ્ટ નેટમાં અલગ બંધ કરીને રાખતા હતા અને ફક્ત ત્રીસ નંબર રૂમ નવા તાલા લગાવવામાં આવેલા હતા, જેથી એને શંકાને કારણે તાલા તોડીને અંદર ગઈ જઈને જોયા ત્યાં આ જો રૂમના અંદર સ્મોલ એક નાનકડા રૂમ છે બાથરૂમ જેવા, ત્યાં આ છોકરી મરેલ હાલતમાં મળી આવેલ. તાત્કાલિક એ લોકો હોસ્પિટલ લઈ ગયેલ અને પોલીસને ખબર પડતા પોલીસ આ બાબતે તપાસ શરૂ કરવામાં આવેલ અને પાછળથી આ લોકો એફઆઈઆર પણ આપવામાં આવેલ. એફઆઈઆરમાં દયા અને કાલુરામ બંનેનું નામ શકદાર તરીકે આપવામાં આવેલ, પરંતુ પોલીસ પાસે કોઈ નજરે જોનાર સાક્ષી મળેલ નથી. ફક્ત લાસ્ટ સીન, એને જો છોકરા છે લાસ્ટ સીન ટુગેધર છોકરી સાથે દયારામ લઈ ગયા હતા એ એવિડન્સ અમારી પાસે હતા. આ એ આધાર ઉપર આખી રાત એસપી, ડીવાયએસપી, થાના અમલદાર બધા ટીમ સાથે તપાસ શરૂ કરવામાં આવેલ અને મળેલ ક્લુ એ હતા આ તાલા ન્યૂ લોક હતા. તો અમે લોકો તાલા ક્યાંથી લેવામાં આવેલ એ બાબતે તપાસ શરૂ કરેલ. તો આજુબાજુના જેટલા પણ દુકાનો છે એ વિસ્તારના, જે વિસ્તાર દુકાનોમાં તાલા વેચવામાં આવે છે તમામને પૂછપરછ શરૂ કરેલ અને લકીલી આ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ઉપર એક ક્લિપ અમને મળેલ, જેમાં આ દયા પોતે દુકાન બાજુ જતા હતા. તો તે આધારે સીસીટીવી એનહાન્સમેન્ટ કરીને અમે લોકો ફર્ધર તપાસ કરેલ. એમાં ચોક્કસ જાણવા મળેલ કે આ દયારામ આ તાલા ખરીદવા માટે ગયેલા લગભગ ચાર વાગે આજુબાજુ. તો એમાંથી અમે નિર્ણયમાં આવેલી કે દયારામને કામ છે. ત્યારબાદ દયારામને ઊંડા પૂછપરછ સવારેથી કરવામાં આવેલ, તેમાં દયારામે કબૂલ કરેલ છે આ તમામ કૃત્ય દયારામે કરેલ અને કર્યા બાદ ખાલુ જે હેન્ડીકેપ છે એને એ એને રિલેટિવ પણ છે, એને બોલાવીને રૂમ બાજુ ઊભા રાખેલ અને એ દરમિયાન પોતે જઈને તાલા કરીને આવી ત્યારબાદ આ રૂમ તાલા મારી દીધેલ. અને કારણ એ છે તાલા મારવાથી કોઈ અંદર કોઈ જઈ જોઈ શકતા નથી, એના માટે એ લોકો આ કાર્યવાહી કરેલ છે.
હાલ તો સુરત જિલ્લા પોલીસે નરાધમ હત્યારાઓને ઝડપી પાડ્યા છે અને આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.